મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એકતાનગર ખાતે રૂપિયા અઢાર પોઈન્ટ અડસઠ કરોડના ખર્ચે નવનિર્મિત બોન્સાઈ ગાર્ડનની મુલાકાત લીધી. રાજપીપળામાં શનિવારે પ્રકૃતિ અને પર્યાવરણના સંરક્ષણને સમર્પિત એકતાનગર ખાતે રૂપિયા અઢાર પોઈન્ટ અડસઠ કરોડના ખર્ચે નવનિર્મિત વામન વૃક્ષ વાટિકા બોન્સાઈ ગાર્ડન નવા આકર્ષણ તરીકે વિકસિત થઈ રહ્યું છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તારીખ એક ઓક્ટોબર બે હજાર પચીસે નવનિર્મિત વામન વૃક્ષ વાટિકા બોન્સાઈ ગાર્ડનની મુલાકાત લીધી. બોન્સાઈ ગાર્ડન જેવી પહેલ પર્યાવરણ અને સૌંદર્યનો અદ્ભુત સમન્વય પ્રસ્તુત કરતા ગાર્ડનની મુલાકાત લઈને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આનંદની અનુભૂતિ થઈ હતી. બોન્સાઈ ગાર્ડન પરિસર તથા પરિસરમાં વિવિધ જાતિના નાના વૃક્ષો અંગે ડીસીએફ શ્રી અગ્નિશ્વર વ્યાસે મુખ્યમંત્રીને માહિતી આપી હતી. વધુમાં મુખ્યમંત્રીએ કુદરતી સંતુલન અને સજાવટનું અનોખું ઉદાહરણરૂપ ઇન્ટરપ્રિટેશન સેન્ટરમાં એક શોર્ટ ફિલ્મ નિહાળી હતી. મુખ્યમંત્રીની બોન્સાઈ ગાર્ડનની મુલાકાત વખતે સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભીમસિંહ તડવી, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લાના અગ્રણી શ્રી નીલ રાવ, વડોદરા ઝોનના પોલીસ મહાનિર્દેશક શ્રી સંદીપસિંહ, સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઝેડસીઆઈ શ્રી અમિત અરોરા, જિલ્લા કલેક્ટર શ્રી એસ કે મોદી, જિલ્લા પોલીસ વડા શ્રી વિશાખા ડબરાલ, એસઓયુના અધિક કલેક્ટર શ્રી ગોપાલ બામણિયા સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.